નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 150થી 480, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, મહેસાણા માર્કેટ યાર્ડમાં 280થી 500, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 471, અમરેલી માર્કેટ યાર્ડમાં 320થી 480, વિસાવદર માર્કેટ યાર્ડમાં 110થી 306, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 560, ભાવનગર માર્કેટ યાર્ડમાં 225થી 514, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 600, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 424, જામનગર માર્કેટ યાર્ડમાં 115થી 550, ગોંડલ માર્કેટ યાર્ડમાં 131થી 461, વાસણા માર્કેટ યાર્ડમાં 280થી 600, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 550.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.